હેલો, જય માતાજી, જય ભોળાનાથ બધાયને, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશો? તો કાલનો બ્લોગ અમારો થોડો ઘણો ચાલ્યો છે, પરંતુ જોવો છો તમે લોકો પણ કોમેન્ટ નથી કરતા, શું છે એ કાંઈ ખબર નથી. તો આજે શ્રાવણ મહિનાનો ચોથો દિવસ છે, ચોથ છે, દશામાના વ્રતનો પણ ચોથો દિવસ છે. હવે અમારે ઘરનું બધું કામ પતી ગયું છે, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી રસોઈ બનાવે છે, થોડી વારમાં તમને મમ્મી પણ જોઈન કરશે. તો મારા નિર્વાણભાઈ સુતા છે, એટલે હું થોડોક લોંગ વીડિયો ઉતારી લઉં. મેં ને મમ્મી પહેલા વિચાર્યું કે પહેલા શોર્ટ વીડિયો બનાવી લઈએ, એટલે અમે શોર્ટ વીડિયો બનાવી લીધો. હવે હું એનું એડિટિંગ કરીશ, પછી હું સાંજે મૂકીશ પાંચ વાગે. એટલે મમ્મી અત્યારે રસોઈમાં થોડાક બિઝી છે, એમાં મમ્મીને પણ તમારી સાથે જોઈન કરું છું. તો આજે ચોથ છે, એટલે કે બોળ ચોથ, પહેલી બોળ ચોથ છે, પછી બીજી બોળ ચોથ હજી આવશે, અને કાલે નાગપંચમ છે, પછી રાંધણ છઠ આવશે, પછી સાતમ આવશે. એટલે શ્રાવણ મહિનો એટલે તહેવારનો મહિનો, એટલે તહેવાર તો આવ્યા જ રાખશે. તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો, તમને આજે બહુ મજા આવશે.
હાલો, જય માતાજી, જય ભોળાનાથ.
તો મમ્મી જો રસોઈ બનાવે છે.
રસોઈ બને.
હા, આજે આજે કયું છે મમ્મી?
આજે મકાઈનું શાક છે, પછી દાળ ભાત છે, ભરેલા ચણા લોટના ભરેલા મરચા છે.
હા હા, અરે વાહ,
એવું બનાવવાનું છે.
હા હા
આવી જાવ સૌ કોઈ જમવા.
હા, આજે મમ્મી મકાઈનું શાક બનાવવાના છે, મસ્ત ગ્રેવી વાળું.
આજે મકાઈનું શાક બનવાનું છે.
હા, પછી ભાખરી છે, રોટલી છે સાથે, તમને જે ભાવે એ આવી જાઓ બધા જમવા. તો મમ્મી, હા, મમ્મીના હાથના સ્પેશિયલ ભજીયા, મમ્મીના ભજીયા બહુ વખણાય, એવા મસ્ત બનાવે કા મમ્મી?
અમારો સ્પેશિયલ ભજીયા ખાવા આવી જાઓ. ભજીયા. હા,
હાલો, તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી તમને આજનો સુવિચાર ને કે થોડી વારમાં સંભળાવશે.
થોડી વારમાં સંભળાય.
હા, ત્યાં સુધીમાં મેં તમને જોક્સ ને ઉખાણું પૂછી લઉં, ત્યાં મમ્મી ફટફટ રસોઈ બનાવી નાખે. બરાબર? મકાઈનું શાક બનાવે છે, યમી યમી મસ્ત સ્મેલ આવે છે, એટલે આજે તો મજા પડી જશે ખાવાની. મકાઈનું શાક મમ્મી બહુ મસ્ત બનાવે છે, મસ્ત ટેસ્ટી ટેસ્ટી મસ્ત ગ્રેવી બનાવે. મમ્મીની અમુક રેસીપી છે ને એ હાવ ડિફરન્ટ, જેમ કે ગાંઠિયાની સબ્જી છે, આ તે, એ અમુક મમ્મીની ડિફરન્ટ રેસીપી છે, એવી એવો ટેસ્ટ કોઈનો ના હોય. અને ભજીયા તો મમ્મીના બહુ વખણાય. મારા મમ્મી પપ્પાએ ઘણી વાર કહે, ભજીયા તો બાકી તારા સાસુ ના આવો, બાકી મજા ના આવે. તો કાલનું ઉખાણું મેં તમને પૂછ્યું હતું, તો કાલનું ઉખાણું કંઈક આવું હતું: ચાર ખૂણાનું ચોકટું આભે ઉડ્યું જાય, રાજા પૂછે રાણીને આ કયું જનાવર છે? તો હજુ સુધી કોઈએ કોમેન્ટ નથી કરી, કાંઈ વાંધો નહીં. તમે લોકો અમારા વ્લોગ જોવો છો, અમને થોડો ઘણો પ્રેમ આપો છો, એ અમારા માટે કાફી છે. તો કાલના ઉખાણાનો જવાબ છે પતંગ. પતંગનું ચોકઠું એટલે કે પતંગ ચાર ઓલા ચાર ખૂણાનો પતંગ હોય, આભમાં એ ઉડ્યો જાય, એટલે રાજા રાણી રાજાને પૂછે છે કે આ કયું જનાવર જાય, એટલે પતંગ છે એ આસમાનમાં ઉડતો હોય, એટલે રાણીએ પૂછ્યું કે આ કયું છે, એ પ્રમાણે ઉખાણું.
તો આજનો ઉખાણો કહી દઉં છું. બોકું બોકું મોં ફરે કરે મજાની વાતો, આખા ઘરમાં ખુલ્લો મૂકે વાર્તાનો ખજાનો. હજી એકવાર રિપીટ કરું છું. બોકું બોકું મોં ફરે કરે મજાની વાતો, આખા ઘરમાં ખુલ્લો મૂકે વાર્તાનો ખજાનો. આનો જવાબ તમારે અમને કોમેન્ટમાં દેવાનો છે. જો તમે કોમેન્ટ ના કરશો તો કઈ વાંધો નહીં, અમે કાલના જવાબ આપી દેશે. અમારા બ્લોગ જોતા રહેજો, અમારી ચેનલ થોડી ઘણી આગળ લાવો. અમને હજી યુટ્યુબ વિશે એટલી બધી જાણકારી નથી. મેં બને એટલા વિડીયો જોઉં છું, પણ તો બી મને એટલું બધું નોલેજ નથી યુટ્યુબ, કેમ કે મેં યુટ્યુબ હજી એક એક દોઢ વર્ષ જોતી થઈ. મેં યુટ્યુબમાં બહુ મને રસ ના વધારે ક્યારે યુટ્યુબ ઓપન જ, બીજી બધી સોશિયલ મીડિયામાં ખબર હોય, પણ યુટ્યુબ વિશે મને આટલી બધી નથી ખબર. એટલે જ્યારથી મેં વિડીયો ચેનલ ને બધું ચાલુ કર્યું ને ત્યારથી હું યુટ્યુબમાં જોઈન થઈ છું, ત્યારથી મને થોડી ઘણી યુટ્યુબ, બાકી મને કંઈ ખબર નથી. તો અમને કંઈ પણ નાની મોટી તમને કોઈ પણ સવાલ, જો તમને લોકો અમારો વિડીયો જોતા હો, તમને ખબર હોય તો અમને જણાવજો, તો અમારે કેમ આગળ આવવું અમને ખ્યાલ આવે, બરાબર? તો અમારો બ્લોગ ધીરે ધીરે તમે લોકો પ્રેમ આપો છો અમારા બ્લોગને પણ, અમારી ચેનલને પણ. પહેલાં અમે કોપી વિડીયો બનાવતા તો બધાની કોમેન્ટ આવે કે તમે લોકો કોપી ના, તમારા ખુદના વોઇસમાં અવાજ કરો. તો અમારે એવું હતું કે અમે અહીંયા રોડ સાઈડ ફ્લેટ છે, અમે ત્યાં રહીએ છીએ, તો નીચે મારું ટ્રાફિક વાળો એરિયો, ત્યાં ટ્રાફિકનો અવાજ વધારે આવે, એટલે એ અમારે શોર્ટ વિડીયોમાં આવે એટલે કેવરાવે કે કોપીરાઇટ આવે આવી શકે કે એવું બધું બની શકે, એટલે અમે નહોતા ઉઠાવતા. તો પછી એક એપ વિશે જાણ થઈ કે એમાંથી બહાર બીજો જે વોકલ વોકલ હોય, ખાલી આપણો ખુદનો અવાજ એ જ થાય, જો બીજો બહારનો અવાજ હોય એ આખું ઇરેઝ થઈ જાય. તો એનું નામ છે નોઇસ ઇરેઝર, એ એપનું નામ છે. તો આ આ એ એપ છે નોઇસ ઇરેઝર કરીને, તો અમે એ એપમાં ડાઉનલોડ કરી, એમાં શીખી અને હવે અમારા ખુદના વિડીયો અમે એવી રીતે બનાવીએ છીએ. પહેલાં કરતાં પહેલાં તો મારા દસ હજાર એમ એટલા વ્યુઅર્સ આવતા, પણ હજી અમારા ખુદના વિડીયો અમે ચાલુ કર્યા છે, થોડી વાર તો લાગશે, એટલે અમે સબર કરીને બેઠ્યા છીએ. અમે એવું નથી કે નહીં બસ બધું જલ્દી અમે પામી લઈએ, એવું કાંઈ નથી. મને એકેય વસ્તુની લાલચ નથી, જ્યારે ભગવાનની દયા ચેનલ થાય ત્યારે. બાકી અમે તમારા જેમ જીવીએ જીવતા જ રહેશું, બરાબર? તો હવે આ વાત થઈ યુટ્યુબની. તો મેં તમને ઉખાણું તો પૂછી દીધું છે, હવે આજનો જોક્સ હું તમને કહી દઉં. એક મોબાઈલ રિચાર્જની દુકાનમાં એક બોર્ડ મારેલું હતું, જેના પર મેસેજ લખેલો હતો કે તમારી પત્નીના ફોનનું બેલેન્સ અને નેટ પેક ક્યારેય ખતમ ન થવા દો, કારણ કે ખાલી મન એ શેતાનનું ઘર છે. તમામ પત્નીઓના હિતમાં જાહેર. હું એક ખુદ એક પત્ની છું, એટલે એના પર હું તો કોઈ કોમેન્ટ ના કરી શકું, બરાબર? એટલે આજકાલના જુઓ તો નાના બાળકોથી લઈને મોટા ભર કોઈના હાથમાં મોબાઈલ હોય. બાળક જન્મે ત્યારથી ગઢપણ સુધીના બધા હર કોઈ મોબાઈલ અને સોશિયલ મીડિયામાં એક્ટિવ જોવા મળશે. નાના નાના બાળકોને આપણે ના ખબર હોય ને એટલા ફીચર નાના બાળકોને મોબાઈલ ના ખબર. અમારા ઘરમાં એક નાની ઢીંગલી છે ને, અમને ક્યારેક વસ્તુ ના આવડતી હોય ને એ અમને કહી દે. હજી ચાર વર્ષની છે છતાં અમને ન આવડતું ને એને ખબર. અત્યારના છોકરા એટલા બધા જનરેશન આજકાલની એવી છે ને, આપણા કરતા ફાસ્ટ. આપણા સમયમાં તો હજી, મારા સમયમાં હું નાની હતી ત્યારે એટલા બધા ફોનના નહોતા. ધીરે ધીરે મોટી થઈ એમ ફોનનું બધું ડિમાન્ડ વધતી ગઈ, બરાબર? તો આ આજની વાત થઈ. હવે મમ્મી તમને થોડી વારમાં સુવિચાર અને કહેવત આજની કહી દેશે. આજે કઈ છે નહીં કહેવત, એટલે આજની વાર્તા છે નહીં. અને આજે છે બોલચોથ, પણ આ પેલી બોલચોથ છે, હજી બીજી બોલચોથ આવશે એની વાર્તા હું તમને ત્યારે સંભળાવીશ, બરાબર? તો આજનું આપણે થઈ ગયું છે. બાકી મમ્મી આવશે એટલે જોઈન કરશે, તમને કહેવત ને આજનો સુવિચાર કરશે, કહેશે. અને મમ્મી આજે અમારા મમ્મીના સાઈડના ગામની એક રિયલ સ્ટોરી, મીન્સ કહેવાય ને રિયલ ઘટના, એ મમ્મી તમને આજે સંભળાવવાના છે. અમારી સાથે બન્યા રહેજો. તમને આજે આજના વ્લોગમાં તમને બહુ મજા આવશે. હાલો, તો મમ્મી જોઈન થઈ ગયા છે. મમ્મીએ રસોઈ બનાવી નાખી છે. આજે મમ્મીએ બનાવ્યા ભરેલા મરચા, રોટલી, મકાઈનું શાક અને આજે માતાજી માટે ખીર બનાવી હતી મમ્મીએ મસ્ત. મમ્મી, તમે ખીરમાં પેલું શું નાખો જેનાથી સ્મેલ આવે? હા, જાયફળ નાખીને મસ્ત ખીર બનાવી હતી. મજા આવી ગઈ જમવાની. તો હવે આજનો સુવિચાર મમ્મી તમને કહેશે.
વિચાર, વ્યક્તિને સમજવા માટે ભાષાની કોઈ જરૂર નથી, એનો વિચાર જ કહી દે, એનું વર્તન જ કહી દે.
હા, એના વિશે મમ્મી કઈ કેવું?
ભાષા કોઈ આપણને ન સમજાવી શકે, એનું વર્તન આપણે સમજી શકીએ.
હા હા પછી મમ્મી આજની કહેવત?
આજની કહેવત છે કે બેઠાથી બજાર ભલી. એમાં એવું છે કે ઘરમાં કઈ બેસવા એ કરવું કરવું, ઘરમાં કઈ બેસવા કરતા એની પગૃતિ કરવી સારી. હા, નવરું બેસવું એ કરતા કઈ કામ ધંધો કરવો હોય એ સારું. આપણે શરીર ને સારું રહે, આપણું મગજ એ પણ સારું.
હા
કામ
હા, નીબાને થોડું કામે થાય, હા, અને થોડું શરીર હાલતું ચાલતું રહે. હા
બેસવું ગમતું નથી એટલા માટે કે કામ ધંધો કરવો એ સારું.
હા હા.
તમારું ગામ છે સાવરકુંડલા જિલ્લાનું વંડા પિયાવા ગામ છે, એની બાજુમાં અમારું ગામ ખાનપુર છે. ત્યાં અમારે હઠીસિંહ રાજા થઈ ગયા છે. એની છે આ વાત કે આ હાચી કહાની છે હઠીસિંહ રાજાની. એને અમારે હઠીસિંહ રાજા હતા એટલે ગમે જાન પૌણી નીકળે એટલે પેલો દિવસ રાજા રોકતા. એમાં સારણની દીકરીની જાન નીકળી એટલે રાજા એ રોકી. એટલે સારણની દીકરીએ વેલ મળેથી દુખણા ઉપર લીધા, આ બેઠા હતા જેઠ જરૂર તો વેલમાંથી દુખણા લીધા રાજાને. તો પણ રાજા સમજી ન શક્યો કે ન્યા લગી હાથ કેટલા લાંબા કરીને મને દુખણા લીધા કે કોણ છે, કે જવા દે, મને પણ રાજાએ જવા ન દીધી, એટલે ગામ મારું ગામ કુકાવાવ સિટી કહેવાતું. અને વંડા છે એ ઢોરના વંડા પૂરવાના હતા અને પિયાવા છે એ હવેડા પાણીના હતા. અને એટલું મોટું અમારું ગામ સિટી હતું. ત્યાં અમારા રાજા એને સરાપે સારણના સરાપેથી આખું ગામ વળગી ગયું. અને હજી અમારા ગામની માલમાં માટી નથી, રાખ જ છે. એક હજાર વર્ષ થયા, એક હજાર વર્ષમાં માતાજી અમારા વાયમાંથી પ્રગટ થયા છે અને ચામુંડામાં વાણિયાના કુળદેવી છે અને વાયની અંદર માતાજીનું મંદિર છે.
હે
હઠીલા માતાજીનો બહુ વાસ છે, પ્રગટ થયેલા માતાજી છે. માતાજી અમારે નિશાની ઉપર નીકળ્યા છે. પેલા વાય ગાય માતાજી એક બેનના સપનામાં ગયા અને પછી એના ભંડમાં આવ્યા છે, વાણિયાના માતાજી છે ને. અને પછી માતાજીએ નિશાની આપી હતી કે માગશર મહિનાની ત્રીસ ને દિવસે માતાજી નીકળ્યા છે. અને પેલી ઘીની ટબુડી હજાર વર્ષે નીકળી અને એનો માતાજીએ કીધું તેનો દીવો કર્યો. પછી માતાજીના સેવક નીકળ્યા, પછી માતાજી નીકળ્યા. હઠીલા જાય છે એટલે તમને બધાને દર્શન કરાવીશ માતાજીને. અને અમારું ગામ આખું બુદ્ધેશ્વર છે અને હવે તો અમારું ગામમાં ઘણું સારું થઈ ગયું છે. એટલા માટે હું ત્યાં હઠીલા જાય છે એટલે બધી વાત તમને સમજાવીશ ને ત્યાંના દર્શન કરાવીશ હઠીલા માતાજીના.
હા, આપણે ગામડે જઈશું ત્યારે વિડીયો બનાવશું મમ્મી.
અમારું તો બહુ મોટી કહાની છે. આખું અમારું ઘર જ છે, માતાજીનું મંદિર છે, એના પૂંજારી જ અમે છીએ. પણ અત્યારે અમે ભાવનગરમાં રહીએ છીએ અને ત્યાં અમારે અમારા ભાઈ છે.
હા હા હા
એ આપણે તખ્તેશ્વર દર્શન કરવા જવું છે સુધી.
હા, બોલા નવનાથ મમ્મી, એમાં બહુ મજા આવે.
નવનાથ સિહોર, નવનાથ છે અમારે સિહોરમાં.
હા હા
અમે નવનાથ કરવા જઈએ છીએ દર શ્રાવણ મહિનામાં અને બહુ મજા આવે છે નવનાથ કરવાની.
હા
અને સિહોરમાં કૃષ્ણ ભગવાનનું છે કે માતાનો મુંગટ ક્યાં ભૂલી આવ્યા, એ સિહોરમાં છે. કૃષ્ણ ભગવાનનો સોનાનો મુંગટ આ સિહોરમાં છે.
હા હા
ભોળાનાથનું મંદિર છે. એ મંદિરનું નામ તો અત્યારે હું ભૂલી ગઈ છું, પણ એનો કૃષ્ણ ભગવાનનો મુંગટ ત્યાં પડ્યો છે સોનાનો.
હા.
એટલે અમારે સિહોર
શિહોરમાં એવું છે કે નવ નવનાથ ને મમ્મી, હા, મંદિર છે નવ મંદિર, અને એ બધા મંદિરના નામની પાછળ છેલ્લે નાથ આવે એટલે એનું નામ નવનાથ પાડ્યું.
નવનાથ, નવનાથ સિહોરમાં જ બધા નવનાથ કરવા આવે. શ્રાવણ મહિનામાં સિહોરમાં નવનાથ કરવા આવે છે.
હા, બધા બધા શિહોર. હા
નવનાથ સિહોરમાં છે.
હા, બહુ મજા આવે, બહુ બધા માણસો જાય નવનાથ કરવા માટે.
હા, મજા.
સ્પેશિયલી શિહોરમાં એ જ છે નવનાથ કરવાનું તે શ્રાવણ મહિનામાં.
પોરે અમે કેદારનાથ ગયા હતા, કેદારનાથ દર્શન કરી આવ્યા.
હા હા, અમે ગયા ગઈ સાલ અમે કેદારનાથ ચડ્યા હતા.
જે અમે કેદારનાથ, હા, ચડી ગયા.
અમે બધા આપણે ચડીને ગયા, હાલીને ગયા હતા કામ.
અમે કેદારનાથ ચડી ગયા એટલે ભોળાનાથની દયા કે કેદારનાથ ચડી ગયા.
હા
હરિદ્વાર જઈ આવ્યા, ઋષિકેશ જઈ આવ્યા.
હા, હરિદ્વાર જઈ આવ્યા, ઋષિકેશ જઈ આવ્યા.
હા, અને હવે ઓણ જ્યાં ભોળાનાથ લઈ જાય ત્યાં દર્શન કરવા જાવું, નકર નવનાથ કરવા જાશું એટલે તમને બધાને અમે દર્શન કરાવશું.
ત્યાં જાશો. હા હા, એવું લાગશે તો મમ્મી લાઈવ થશે, નવનાથ કરશે ને.
હા, લાઈ થાય છે. નવ નવનાથ કરવા જાય છે એટલે લાઈ થાશું અને તમને દર્શન કરાવીશ.
હા, દર્શન કરો.
હું મારી શ્રુતિ બહુ નારે લઈને નહીં જાઉં કે અમારે કેમ કે નાનો દીકરો છે એટલે બાકી હું એકલી જઈશ એટલે નવનાથ કરાવીશ.
હા હા, મમ્મી જશે એટલે નવનાથ મમ્મી તમને લાઈવ કરાવશે એટલે તમને લોકોને દર્શન થઈ જાય ને જોવાય છે.
દર્શન થઈ જાય જોવાય છે.
અને અમારા વિડીયોને ખૂબ આગળ વધારો.
હા, આ અમારી ચેનલનું નામ છે.
અને
અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો, આગળ અમારી ચેનલને વધારજો. અમને કઈ ના સમજાય, અમારી કઈ મિસ્ટેક હોય તો અમને કમેન્ટમાં સમજાવજો, બરાબર?
હા, કેજો.
અને આજનો મેં તમને ઉખાણું પૂછ્યું છે એનો જવાબ તમારે મને કહેવાનો છે કોમેન્ટ દ્વારા. અને જો ના ખબર હોય તો હું કાલના બ્લોગમાં તમને કોમેન્ટ દ્વારા કહી દઈશ. તમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.
હવે એક બે દિવસની અંદર મારા દીકરાની હું આની મારા તમને મેકીશ પોસ્ટર, એની માથે એનું ગીત એડ મૂકવાની છે.
હા, એક એડ મૂકવાની છે. હા
અત્યારે એને ગીત એનું એનું ખુદનું બનાવેલું છે, એ હું તમને એડ મૂકીશ તો એ તમને કહેશ, એનું એનું ગીત મેકીશ, એ તમને કહીશ.
હા
મારા દીકરાને સપોર્ટ કરજો અને એનું ગીત તમને મેકું, ચેનલ આગળ વધારજો.
હા, એ ચેનલ પણ આગળ વધારજો. Thank you. જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય માતાજી.
જય.